જનજાગૃતિના સ્ટીકરો લગાવેલી આ ગાડી કોઈ સરકારી નથી, પરંતુ BHAVANAGAR ના ગાયક કલાકાર JITU JACKSONની છે, જે કોઈ પણ સ્વાર્થ વગર પોતાના ખર્ચે ગામે ગામ ફરીને બેટી બચાવ અને પર્યાવરણ બચાવ અંગે લોકોને જાગૃત કરી રહ્યા છે. જીતુભાઈ BHAVANAGAR, પાલીતાણા, ગારિયાધાર અને ઘોઘા તાલુકાના ગામે ગામ ફરીને ભ્રૂણ હત્યા અટકાવવા સ્ત્રીઓને જાગૃત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
સરકાર તો પોતાની રીતે આ બધું અભિયાન કરે જ છે, પણ આપણે દરેક લોકો માટે આ અભિયાન જગજાગૃતિ અભિયાન છે મારી માટે. અને દરેકના મનને ખાસ વિચાર લાવવો જોઈએ કે દીકરી છે એ વાલનો દરિયો છે, અને આપણે ખાસ નાના નાના ગામડામાં આ બાબતનું માર્ગદર્શન નથી હોતું. એ માટે મારી ફોર વ્હીલ લઈને હું નાના નાના ગામડાઓમાં પેમ્પલેટ વિતરણ કરીને લોકોને આ અભિયાન દ્વારા જાગૃત કરું છું.
જીતુભાઈ પોતાના પૈસે પેમ્પલેટ છપાવી તેનું વિતરણ કરે છે. આ ઉપરાંત વૃક્ષો વાવવા, ટ્રાફિક નિયમોનું પાલન કરવું, વ્યસન ન કરવા માટે લોકોને સમજાવી રહ્યા છે. તો શાળામાં જઈ વિદ્યાર્થીનીઓ સાથે ગમ્મત કરીને લોકોને ઉદ્દેશ આપી રહ્યા છે. તો જીતુભાઈના અભિયાનને ગામની બહેનો પણ આવકારી રહી છે.
વૃક્ષ બચાવો, સંરક્ષણ, આ બધી વસ્તુ જ્યાં વૃક્ષ ત્યાં જીવન. મારે લોકોને હું બહુ બોલી નથી કરતો, પણ મારા પેમ્પલેટ દઈને હું આ અભિયાન લોકોને સમજાવું છું. સારા સારા એરિયાઓમાં લોકો જન્મદિવસ ઉજવે છે તો લોકોને કહું છું કે જન્મદિવસને દિવસે મોટી મોટી પાર્ટીઓ કરતા આપણે નાનકડું એક છોડવું વાવી.
અમારું એમ કહેવું છે કે આ જીતુ જીતુભાઈ જે છે તે ખૂબ જ સરસ પ્રયાસ કરી રહ્યા છે અને જનજાગૃતિ અભિયાન ખૂબ જ સરસ રીતે કરી રહ્યા છે.
આમ તો સરકારે લોકજાગૃતિ માટે અનેક યોજનાઓ શરૂ કરી છે, પરંતુ BHAVANAGARના આ યુવાન કલાકારે કોઈ પણ સ્વાર્થ વગર શરૂ કરેલ આ અભિયાનથી અન્ય લોકો પણ શીખ લે તો ભ્રૂણ હત્યા અટકાવી શકાય તેમ છે. BHAVANAGARથી નીતિન સોની સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.